નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે પ્રકાશનું એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય કેવી રીતે? મતલબ, આપણે જાણીએ છીએ કે બલ્બમાંથી આપણી આંખો સુધી પહોંચે છે, પણ એ વચ્ચેનો જે પ્રવાસ છે એ કેવી રીતે થાય છે? જગ્યામાં એ ફેલાય કેવી રીતે? આ કોઈ સાદો સૂદો સવાલ નથી. આની પાછળ ભૌતિકશાસ્ત્રનો એક બહુ જ સુંદર સિદ્ધાંત છુપાયેલો છે અને આજે આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ.
તો આ એ જ મૂળભૂત સવાલ છે જેણે સદીઓ સુધી વૈજ્ઞાનિકોને હેરાન કર્યા અને આનો ઉકેલ આપ્યો ક્રિસ્ટિયાન હાઇગેન્સ નામના એક મહાન વૈજ્ઞાનિકે. તો ચાલો આપણે સમજીએ કે એમણે આ કોયડો ઉકેલ્યો કેવી રીતે.
હવે જુઓ, હાઇગેન્સના વિચારને સમજવા માટે આપણે પહેલાં એક શબ્દ સમજવો પડશે અને એ શબ્દ છે તરંગ અગ્ર. અંગ્રેજીમાં જેને વેવ ફ્રન્ટ કહેવાય છે. સમજી લો કે આ તરંગના પ્રવાસનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે.
તો આ તરંગ અગ્ર છે શું? ચાલો એકદમ સરળ રીતે સમજીએ. કલ્પના કરો કે એક શાંત તળાવમાં પથ્થર ફેંક્યો. પાણીમાં જે ગોળ ગોળ લહેરો ફેલાય છે ને, બસ એ દરેક લહેર એક તરંગ અગ્ર છે. ટેકનિકલી કહીએ તો આ એક એવી કાલ્પનિક લાઇન છે જેના પરના બધા જ કણ એક સાથે ઉપર નીચે થતા હોય, એટલે કે એક જ ફેઝમાં હોય. સાવ સાદા શબ્દોમાં કહીએ તો એ કોઈપણ સમયે તરંગ કેવું દેખાય છે એનો એક ફોટો છે, એક સ્નેપશોટ.
અને હા, આ તરંગ અગ્રના આકાર પણ અલગ અલગ હોઈ શકે. જેમ કે જો પ્રકાશનો સ્ત્રોત એક નાનકડો બલ્બ હોય તો એમાંથી જે તરંગ અગ્ર નીકળશે એ કેવા હશે? ગોળાકાર, બરાબર? જો સ્ત્રોત ટ્યુબલાઇટ જેવો લાંબો હોય તો તરંગ અગ્ર નળાકાર બનશે. અને વિચારો કે સ્ત્રોત બહુ જ દૂર હોય તો, જેમ કે સૂર્ય, તો ત્યાંથી આવતા ગોળાકાર તરંગ અગ્ર આપણી સુધી પહોંચતા પહોંચતા એટલા મોટા થઈ જાય કે આપણને તો એ લગભગ સીધી લાઇન જેવા, એટલે કે સમતલ જ દેખાય.
અહીં એક બહુ જ અગત્યનો નિયમ યાદ રાખવાનો છે. આપણે જે પ્રકાશના કિરણની વાત કરીએ છીએ ને, જેને આપણે એક સીધી લાઇન માનીએ છીએ, એ હંમેશા, અને યાદ રાખજો, હંમેશા તરંગ અગ્રને 90 ડિગ્રીના ખૂણે, એટલે કે લંબ હોય છે. આનો સીધો મતલબ શું થયો? કે જો તમને તરંગ અગ્રનો આકાર ખબર હોય તો તમે ચોક્કસ કહી શકો કે પ્રકાશ કઈ દિશામાં જઈ રહ્યો છે. એકદમ સિમ્પલ.
સારું, તો હવે આપણે તરંગ અગ્ર શું છે એ સમજી ગયા. હવે સમય છે હાઇગેન્સના એક ક્રાંતિકારી વિચારને સમજવાનો. એમણે તરંગનું ભવિષ્ય જાણવા માટે, એટલે કે એ આગળ ક્યાં હશે એ જાણવા માટે એક એટલો સરળ પણ એટલો શક્તિશાળી નિયમ આપ્યો કે જાણીને નવાઈ લાગશે.
તો એમનો મુખ્ય વિચાર શું હતો? ધ્યાનથી સાંભળજો. હાઇગેન્સે કહ્યું કે કોઈપણ તરંગ અગ્ર પરનો દરેક બિંદુ પોતે જ એક નવો નાનકડો લાઇટનો બલ્બ બની જાય છે અને એ પોતાના નાના નાના ગોળાકાર તરંગો બનાવે છે. આ નાના તરંગોને તરંગિકાઓ કહે છે. આ થયું પહેલું પગલું. હવે બીજું પગલું શું?
બસ, આ બધી નાની નાની તરંગિકાઓને આગળની બાજુએ સ્પર્શતી એક લાઈન દોરી દો અને બૂમ! તમને મળી ગયું થોડા સમય પછીનું નવું તરંગઅગ્ર. છે ને એકદમ સરળ અને સુંદર વિચાર? અને આ ખાલી થિયરી નથી, આ એક પ્રેક્ટિકલ રીત છે. એક એવી પદ્ધતિ જેનાથી આપણે પ્રકાશનું ભવિષ્ય જોઈ શકીએ, એની આગાહી કરી શકીએ. ચાલો હવે જોઈએ કે આ ખરેખર કામ કેવી રીતે કરે છે.
ચાલો ધારી લઈએ કે આપણને ખબર છે કે અત્યારે તરંગ અગ્ર ક્યાં છે. હવે આપણો સવાલ એ છે કે થોડા સમય પછી, માની લો કે ડેલ્ટા ટી સમય પછી, એ ક્યાં પહોંચ્યો છે? હાઇગેન્સનો સિદ્ધાંત આપણને આનો જ રસ્તો બતાવે છે.
અને બનાવવાની રીત પણ બહુ મજાની છે. જુઓ, આપણી પાસે જૂનું તરંગાગ્ર છે, બરાબર? હવે એના પર આપણે ઘણા બધા પોઈન્ટ્સ લઈ લઈએ છીએ. હવે દરેક પોઈન્ટ પરથી આપણે નાના નાના ગોળા દોરવાના છે. આ ગોળા કેટલા મોટા હશે? એની ત્રિજ્યા હશે પ્રકાશની ગતિ ગુણ્યા જેટલો સમય આપણે આગળ જવું છે એટલી. અને બસ, છેલ્લું કામ, આ બધા નાના ગોળાઓને આગળની તરફથી જોડતી એક સ્પર્શક રેખા દોરી નાખો અને લો, આ જે નવી લાઇન બની એ જ છે આપણું નવું તરંગાગ્ર. સિમ્પલ.
પણ અહીંયા એક નાનો પેચ છે. દરેક મહાન સિદ્ધાંતની જેમ હાઇગેન્સના સિદ્ધાંતમાં પણ એક સવાલ ઊભો થયો. એક એવો તાર્કિક કોયડો જેણે શરૂઆતમાં બધાને મૂંઝવી દીધા. અને એ કોયડો હતો પાછળ જતા તરંગ વિશે.
વિચારો જરા, જો દરેક બિંદુ ગોળાકાર તરંગિકાઓ બનાવે જે બધી જ દિશામાં ફેલાય, આગળ પણ અને પાછળ પણ, તો સવાલ એ થાય કે પ્રકાશ ખાલી આગળ જ કેમ વધે છે? એના હિસાબે તો પાછળની દિશામાં પણ એક તરંગ અગ્ર બનવું જોઈએ, બરાબર ને? તો પછી આપણને ક્યારે પાછળ જતું તરંગ દેખાતું કેમ નથી? સારો સવાલ છે.
હાઇગેન્સે પોતે આનો એક ખુલાસો આપ્યો હતો. એમણે શું કહ્યું કે આ જે નાની તરંગિકાઓ છે ને, એ પાછળની દિશામાં કોઈ ઊર્જા મોકલતી જ નથી. એટલે કે પાછળની દિશામાં એમનો કંપવિસ્તાર, એમની તીવ્રતા ઝીરો હોય છે. હવે એ સમયે તો આ માત્ર એક ધારણા હતી, પણ મજાની વાત એ છે કે ઘણા વર્ષો પછી ગણિતથી એ સાબિત પણ થઈ ગયું કે હાઇગેન્સ એકદમ સાચા હતા.
તો આ આખા સિદ્ધાંતથી આપણે સમજ્યા કે પ્રકાશ કેવી રીતે સીધી રેખામાં આગળ વધે છે. પણ આ જ સિદ્ધાંત એક બીજા બહુ જ રસપ્રદ સવાલનો દરવાજો ખોલે છે. સવાલ એ છે કે જો પ્રકાશ આ રીતે નાના નાના તરંગોથી બનેલો હોય, તો શું એ કોઈ અવરોધની ધાર પાસેથી થોડો વળી શકે છે? જેમ પાણીની લહેર વળે છે એમ? આ એક વિચાર છે જે પ્રકાશના એક નવા જ અને અદ્ભુત ગુણધર્મ તરફ લઈ જાય છે. આના વિશે વિચારતા રહેજો.